બાવળિયાળી ખાતે સિત્તેર હજારથી વધારે મહિલાઓએ એક સાથે ગોપી હુડા મહારાસ રમી રેકોર્ડ બનાવ્યો. સમસ્ત ભરવાડ સમાજના આસ્થાના પ્રતીક સ્થાન એવા બાવળિયાળી ઠાકરધામ ખાતે સંત શ્રી નગાલખા બાપાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજ રોજ ભરવાડ સમાજના પરંપરાગત ગોપી હુડા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર હજારથી વધારે મહિલાઓએ એક સાથે ગોપી હુડા મહારાસ રમી રેકોર્ડ બનાવ્યો હતો. મળતી વિગતો પ્રમાણે ભરવાડ સમાજનું પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર તેમજ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રતીકની ઓળખ એવા ધોલેરા તાલુકાના બાવળિયાળી ઠાકરધામ ખાતે સંત શ્રી નગાલખા બાપાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. જે અંતર્ગત આજરોજ ભરવાડ સમાજના પરંપરાગત ગોપીહુડા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સાથે સિત્તેર હજારથી વધારે મહિલાઓએ એક સાથે ગોપીહુડા મહારાસ પ્રસ્તુત કરી રેકોર્ડ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. આ પરંપરાગત નૃત્યો ભરવાડ સમાજની સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે અને આટલી મોટી સંખ્યામાં ભાગીદારીથી આ કાર્યક્રમ એક યાદગાર ક્ષણ બની રહ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી અત્યાર સુધીમાં સિત્તેર હજારથી વધારે મહિલાઓએ આ મહારાસ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ભવ્ય આયોજનને વધુ ખાસ બનાવવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીથી આ મહોત્સવને રાજ્ય સ્તરનું મહત્વ પ્રાપ્ત થયું હતું અને ભરવાડ સમાજના લોકો માટે આ એક ગૌરવની ક્ષણ બની ગઈ હતી. મુખ્યમંત્રીની ઉપસ્થિતિ આ કાર્યક્રમને માત્ર સાંસ્કૃતિક જ નહીં, પરંતુ સામાજિક અને રાજકીય દ્રષ્ટિએ પણ નોંધપાત્ર બનાવ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.
જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. છે તૂટી પડી મારે તારા ઉપર જાવું વારી.
કે ચાલ છે જતે પડી મારી તારા ઉપર જાઉં વારી. માતા જશોદાના લાલ લેરી રે કાનાને જોયા. જય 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 ઠાકર.
નથી રહેવા દેવાનો, ખાલું પુરાઈ જવું જોઈએ. એટલે સૌ થોડા થોડા પાછળ જે અહીંયા ગીર્દીમાં રમો છો એના કરતા થોડી કક્ષાને આગળ આગળ આવી જાઓ મારા બાપ. જેવો પેલી સાઈડ ખાલું છે, જે બહેનો પ્રમુખ. હાલો, હું હંસાબેન ભરવાડને વિનંતી કરીશ, આપ આવો. રશ્મિતાબેન રબારીની સાથે સાંભળીએ શ્રી હંસાબેન ભરવાડ. ધીમે ધીમે.
બાવળિયારી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું. એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીંયા આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે. અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.